મારું નામ છે બાબુ પંચર વાળો, ગમે એનું પંચર કરીને ઠીકડું પણ ન લગાવ્યું. એટલે હવે કાકા, આ શું પાછું લઈને આયા? પંચર પડી ગયું છે? એટલે તમને કરું કે ગાડી? પણ તમે જ કીધું, એમાં શું? આંકો ચડાવી દો ગાડી, હાલો. પણ અહીંયા ક્યાં લઈ જાવ? આંકો ચડાવો. હજુ મારે અહીંયા
ગામની પ્રાથમિક શાળામાં ડિસ્કો જોવા પણ અમે લાખ ઓકળા બાપ બે નીકળ્યા તા તો ઝીણો બાપો ઓકલી ભરીને આયલો જાય છે, પણ અમારે જવાનું છે. પછી તમે મિત્રો બાકટ બાકટ કરતા અમે નિશાળમાં પહોંચી ગયા. પછી આપણા ગામમાં પ્રાથમિક શાળામાં પહોંચી ગયા તા તો મિત્રો અહીંયા બધા ઉથલું માથે ઉથલું, ઉથલું માથે ઉથલું. મેં કે આવો કેવો ડિસ્કો? તા તો કે આ તો ટેકનોલોજી. પણ પાછો આપણે રેલગાડી અમને છોકરાએ ચાલુ કરી. મેં કે આ તો રેલગાડી જોઈ ગયો, અમારી ગામની નિશાળું ન પાડી દે, નકર ગામના છોકરા ભણશે ક્યાં?
આ છોકરા કેવા સેવા કરે.
પછી મારો વિડીયો બધા ઉતારતા જોઈને તો આમ મારે જેના ઊંધી રેલગાડી આંકી. પછી તો પાંચમા ગેરમાં ઊંધી ગાડી આંકીને તમે પાછળ મિત્રો ગામના એવા જો ને રેલગાડી આખા ગામમાં ન કરી જાય, નકર આખું ગામ પાડી દેશે. પણ રેલગાડી આંકી આંકીને તો આ બધા તરસ્યા થઈ. પછી તો આ છોકરો એ મેં કે તને કોઈ ન બેવારે? મેં કી કે મારી પાસે ક્યાં ટિકિટ છે? મેં કી મારી પાસે નથી. પૈસા તમે બહાર નીકળી ગયા તો ઓલા કે અમારું ટિકિટ નું કઈ કરાવો ને. આ છોકરો કે મારે રેલગાડી નાખવી છે. આ તો બહાર કરી.
નાના મને શેઠ બાળકો નથી કાંઈ ખબર હવે.
એ ઉભો રે, ઉભો રે,
શું શેઠ બોલો ને?
ક્યાં તો તું અત્યારે કામે આવે તું?
એટલે શેઠ એવું નતું, આમ વાદળ આવ્યું હતું ને વરસાદ એવો પડ્યો ને આમ તો પલ્લીને આવ્યો છું હમણાં.
એટલે આ વાદળ વાદળ ને ક્યાં કરે? તમે કામ કરો, આ મંદી મંદી કરીને કોઈ કામે હરખા બેહતા નથી, હીરા બનાવતા નથી. ભૂખ દેજો મને ભૂખ.
અરે શેઠ કામ આપણું કોઈ દી મળું નહીં, જોઈ લો અંદર.
જ્યાં ઘડી કામે બે હાલ હું એક જોઈ લઉં પેલો લોટ જો
એટલે રહેવાનું તો ના કામે આવ્યા શેઠ રાયડું નાખે. એક તો પગાર દેવો નથી અને હીરા બનાવી બનાવી કરવાના. આ આમાં કઈ હમણાં હરણી ફૂટી રહી છે, આમાં કઈ આમ મારે બંધાવવાનો બરાબર. આમાં હારા હીરા નથી આવતા શેઠ. આ જોવો તો હીરા જોવો તો આપડા કમ્પ્લીટ થઈ ગયા ને જોવો.
આ બનાવીને લાવ્યો અત્યારે એક વાર મોડા આવે ને આવા નો હાલે.
અરે અત્યારે બનાવી નાખ્યા.
હું લોંદા મારીને આવો છો? જાવ રિપેર કરતા હો. નો હાલે આવા ના.
અરે શેઠ, અરે શેઠ મોટા ઢગા હે તોય હારા કેટલા કર્યા તોય એમ.
એટલે પણ એમાં એક હીરો જ નથી હાલ્યો. લોંદા મારી મારીને દોડ્યા આવો, જાવ વઈ ને ઘરે આવતા.
એટલે આ તો ભાઈ
એટલે તમે એક કરતો હીરા હારા બનાવતા નથી, નકરા ઉપાડ માંગો. જાવ દે ઘરે, નથી જરૂર તારી, જાવ દે.
પણ ઉપાડ આપો ને, મારે તેલનો ડબ્બો લઈ જવાનો છે.
એ અત્યારે નહીં મળે, જાવ દો, અત્યારે પૈસા જ નથી.
તો તમારા કારખાનામાં થોડી છાપ માંડી, અમે બીજા અહીંયા આવશું. ઉપર તો દેવો જ પડે ને, આ વરસાદનું મારે તેલનો ડબ્બો લઈ જવાનો.
ભાગ બીજો જોવા માટે ફોલો કરી લેજો મારા કલેજા.
હે કાકા, એક વાત પૂછું? પૂછને બટા. આ બાયુને સરપંચ રાખ્યા હોય તો કેમ થાય? બટા, એમાં એવું છે, જો બાયુને સરપંચ બનાવવામાં નો કરે નારાયણ ને બાયુ રિયામને હોય જઈ હોય તો આ ગામની જવાબદારી કોની? તો તમારા બધાના સપોર્ટ થી આમ તો યુટ્યુબ ની કમાણી થી આજે આપણે મોટી બોસ છોડાવી છે આમ તો.
ઓ ભાઈ, આ તો જાને આમ નિશાળિયા લેવાનું મોડું થાય, વિડીયો પછી બનાવજો.